ફેસ્ટિવલ સિઝન, આ તે બધાના બેનિફિટ્સ આ ત્રિમાસિક જે પાછલું ગયું હતું તેમાં બધાને મળેલા છે, સર.
જી યસ જી, આપ જોશો ડાબરની વાત કરો અથવા તો એફએમસીજી ઓવરઓલ આપણે સેક્ટરની વાત કરીએ તો અંડર પરફોર્મર સેક્ટર રહ્યું છે અને આપણે જ્યારે પણ ઉછાળો આવે છે તેમાં ઘટાડો જોવા મળે છે. ડાબરની આપણે પર્ટિક્યુલરલી વાત કરીએ તો જોશો તો જે એનું રેન્જ છે આખા વર્ષ દરમિયાન તો ફોર ફિફ્ટી ફોર થર્ટી ફાઈવની આસપાસનું lower end of the range છે અને ઉપરની સાઈડ ફાઈવ ફિફ્ટી ફાઈવ સેવન્ટીથી એક રિજેક્શન મળે છે અને આ બેન્ડની અંદર જ અત્યારે આપણે જોઈએ છે ત્યાં આપણું એક ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે. હાલ ફિલહાલ આપણે જોઈશું તો જે ક્વાર્ટરલી આંકડા છે અને થોડું I think market positive expect કર્યું તો લોઅર લેવલ ફોર એટીની આસપાસથી એક બાઉન્સ જોવા મળ્યો છે. ફાઈવ થર્ટી ફાઈવ થર્ટી થર્ટી ફાઈવના લેવલ્સ ત્યાં જોવા મળ્યા હતા અને ત્યાંથી આપણે જોઈશું તો ફાઈવ ટ્વેન્ટીની આસપાસ અત્યારે ટ્રેડ કરી રહ્યું છે. ફંડામેન્ટલી આપ જોશો તો હજુ પણ સ્ટોક આપ જોશો તો ફિફ્ટી વનના પીઈની આસપાસ ચાલી રહ્યો છે, એટલે હજુ પણ એવી કોઈ સસ્તો નથી મળી રહ્યો. સાથે સાથે આપણે જોઈશું તો સ્ટોક આપના ટોટલ જે ટ્રેડિંગના જે બુક વેલ્યુના eight point forty four times ચાલી રહ્યો છે અને અત્યારે જો જે સેલ્સ ગ્રોથ જોઈએ એ પણ ઘટાડો છે સિંગલ ડિજિટમાં, આપણે જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે સેવન પોઈન્ટ સિક્સ સિક્સની આસપાસ છે. કંપની અહીંયાથી જો દમદાર જો પરિણામ આપે છે અથવા તો એમનું જે નવું જે ક્વાર્ટરમાં જે પરિણામ આવે છે એમાં કોઈક સારું એવું સરપ્રાઇઝ ફેક્ટર મળે છે તો અહીંયાથી નવું બ્રેકઆઉટ જોવા મળે છે, નહીં તો આ આપણે જોઈશું તો આ રેન્જમાં જ અત્યારે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આપણે મેરિકોની ગઈકાલે વાત કરીએ તો મેરિકોના જે અપડેટ્સ હતા એ સારા હતા અને મેરિકોની અંદર આપણે નવા લાઈફ હાઈ જોવા મળ્યા છે. તો હવે જોઈ શકીએ કે ડાબરમાં જો એ રીતનું પરફોર્મન્સ જો રિપ્લિકેટ થતું હોય તો ડાબરમાં પણ એક રી રેટિંગ જોવા મળે ને ત્યાંથી આપણને એક સારા એવા તેજીના સંકેત મળે. હાલ ફિલહાલ આપ જોશો તો એક રેન્જમાં છે. કોઈ પણ ખરીદી કરવી હોય તો lower end of the range four eighty four eighty આસપાસ એક સારું એવું ઝોન છે, ત્યાં આપણે બાય કરી શકીએ છીએ અને ઉપરની સાઈડ આપ જોશો તો ફાઈવ ફિફ્ટી ફાઈવ સિક્સટી ફાઈવની આસપાસ એક રેઝિસ્ટન્સ છે, ત્યાં સેલ કરી શકાય છે.